મહેશ્વરી સમાજ જે સ્ત્રી શક્તિ, નારી શક્તિને કેન્દ્રમાં રાખી અને સાથે સાથે એમના સમાજમાં તમે પછી તમે જુઓ કે પોલીસમાં હોય કે પછી એન્જિનિયર હોય કે રાજનીતિમાં હોય કે સીએ હોય કે ગઈકાલે જે મેરેથોનમાં ફર્સ્ટ ત્રણ, પહેલો, બીજો ને ત્રીજો નંબર છે, એમાં બીજા નંબરમાં પણ મહેશ્વરી સમાજની દીકરીએ સ્થાન પ્રાપ્ત કર્યું છે. ત્યારે મહેશ્વરી સમાજ દ્વારા સેવાની દિશામાં ગતિ કરતા નારી શક્તિને આગળ વધારવાના એક પ્રયત્ન રૂપે આજરોજ અહીંયા મહિલાઓનું એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિનોદભાઈ દ્વારા અમને આમંત્રિત કરવામાં આવ્યા હતા અને ખૂબ સુંદર આયોજન છે. અને બહેનો જ્યારે હવે માત્ર રસોડાની રાણી થવા પૂરતી સીમિત નથી, પણ અંતરિક્ષ યાન ઉડાડવામાં પણ જ્યારે સાત લોકોની ટીમ બનતી હોય તો સાતમાંથી છ મહિલા હોય, ત્યારે મહિલાઓનું રાષ્ટ્રના નિર્માણમાં મોટું યોગદાન રહી શકે એ માટે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પણ નારી શક્તિ વંદન અધિનિયમ એક્ટ હેઠળ તેત્રીસ ટકા અનામત દ્વારા મહિલાઓને રાષ્ટ્ર શક્તિ રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું ઉત્તમ અનુપમ યોગદાન આપવાની તકો પણ પૂરી પાડવામાં આવતી હોય, ત્યારે મહેશ્વરી સમાજ પણ આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નારી શક્તિને આગળ વધારવાની વિચારધારાને લઈને જ્યારે કાર્યરત છે, ત્યારે આજના આ પ્રદર્શનમાં અમને સૌને આમંત્રિત કર્યા એ બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું અને નારી શક્તિને આગળ વધારવાની દિશામાં તેમના કાર્યોની હું એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
और आज हमने जो यहाँ पे ये एग्जीबिशन रखा है, ये अपने प्रधानमंत्री जी का ही मुहिम है, वोकल फॉर लोकल। और इसके लिए हमने यहाँ पर महिलाएं, जो घरेलू महिलाएं हैं, वो अपने आप को आगे आगे बढ़ें और अपने जो प्रोडक्ट्स हैं उनको सामने लाएं। ये बहुत अच्छा एग्जीबिशन एक महेश्वरी समाज ने किया है। आशा करते आप सब यहाँ पर आएं और इन महिलाओं के जो उद्यमी हैं उनके प्रोत्साहन उनको दे करके आगे बढ़ाएं आगे चीजों को, ताकि ये आगे और भी अलग अलग जगह पे और भी अलग अलग क्षेत्र में आगे बढ़ें। यही हमारा है कि महिलाएं सशक्तिकरण भी हो, नारी शक्ति भी बहुत बड़ी चीज है जो आगे देश को और समाज को आगे बढ़ाने में उनका भी बहुत बड़ा हाथ होता है। यहाँ उन्नीस स्टॉल लगे हैं, सब चीज का है, इसमें ज्वेलरी भी है और फूड भी है, सब जो अपना अपना जितना दे सकते हैं। और यहाँ सब तरह के हैं महिलाएं, सारे महिलाओं ने ही लगाया है ये स्टॉल। अपना घर भी संभालते हैं और यहाँ पर भी आकर के अपना स्टॉल लगा करके अपनी प्रतिभाओं को यहाँ भी दर्शाया है उन्होंने।